सबको शुक्रिया करना चाहता हूँ साहब।
જેટલો પણ ભાર માનું એટલો ઓછો છે સાહેબ. આજે મારા ઘરનો ચૂલો પોલીસના કારણે ફરી સળગી શકશે. પોલીસનો આભાર માની રહેલા આ શ્રમિકની કહાની સુરતની છે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈ પોલીસ સ્ટેશન જાય છે ત્યારે પોલીસ તેની ફરિયાદ સાંભળીને તેને ન્યાય અપાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં આજે એક એવી ફરિયાદ સામે આવી, તે સાંભળીને પોલીસે ફરિયાદીને ન્યાય એવો અપાવ્યો કે પોલીસ મથકમાં લાગણીભરી ક્ષણ જોવા મળી હતી. સુરત શહેરમાં સાયકલ પર આઈસ્ક્રીમ વેચીને રોજીરોટી કમાવનાર પુષ્પરાજસિંહ ચૌહાણની સાયકલ કાર ચાલકે ટક્કર મારી તોડી નાખી હતી. તેથી શ્રમિક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા ગયો, પરંતુ મહિલા પોલીસે વધુ કંઈ વિચાર્યા વગર શ્રમિકને નવી સાયકલ અપાવતા તેની આંખોમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા.
रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया तो साइकिल आपके लिए जरूरी था?
हाँ हाँ हाँ, ज़रूरी है साहब, बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्यों जरूरी था? क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब, घूम।
परिवार में कौन कौन है?
5 बच्चे हैं साहब, ये माता जी हैं, वाइफ हैं।
5 बच्चे, वाइफ। आइसक्रीम का धंधा करते हो, पूरा दिन घूमते हो?
जी साहब। हाँ, पूरा दिन घूम के बेच।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना?
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया साहब।
पूरा फ्रेम टूट गया था।
हाँ हाँ जी साहब।
फिर आपको क्या क्या सोचा आपने, कहाँ जाए क्या करें,
हाँ, तो फिर इधर कंप्लेन किया पुलिस में कि यहाँ कुछ पकड़े जाएंगे तो फिर मिलेगा कुछ।
तो क्या हुआ फिर?
तो फिर साहब ने साइकिल नया बनवा के दिलाए थे।
અહીં પોલીસે સરાહનીય કામ કર્યું છે અને તેની પ્રશંસા કરીએ તેટલી ઓછી છે. છતાં આ પ્રકારનું કાર્ય કરવાનો વિચાર કેવી રીતે આવ્યો તે પણ અમે મહિલા પોલીસ અધિકારી પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી, પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.
અહીં નવી સાયકલની કિંમત સામાન્ય લોકો માટે ઓછી હશે, પરંતુ જેનું સાયકલ પર જીવન નિર્વાહ ચાલે છે તેના માટે તો તે સોના કરતાં પણ કિંમતી છે. અને આ પ્રકારના માનવતાવાદી અભિગમ માટે VTV news પણ સુરત પોલીસની પ્રશંસા કરે છે.
કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.